નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા લક્ષ સ્પામાં મસાજ સેન્ટરની આડમાં ચલાવવામાં આવી રહેલ દેહ વ્યાપારના ગોરખ ધંધા. રામોલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ઓ માર્કેટ કોમ્પ્લેક્સમાં લક્ષ સ્પામાં મહિલાઓ પાસે સ્પાની આડમાં કરાવવામાં આવી રહેલ દેહ વ્યાપારનું ગોરખ ધંધો. તાજેતરમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ અને ગાંધીનગરમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાના ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી. તેમ છતાં લક્ષ સ્પાના સંચાલકો પર એવા તો કોના આશીર્વાદ છે કે તેઓ સ્પાની આડમાં ખુલ્લેઆમ કૂટણખાના ચલાવે છે? લક્ષ સ્પામાં સ્પાની આડમાં ચાલી રહેલા 2000 રૂપિયામાં ફૂલ સર્વિસના આ દેહ વ્યાપારના ગોરખધંધાની જાણ શું રામોલ પોલીસને નથી કે શું, કે પછી રામોલ પોલીસ દ્વારા જ આવા પ્રકારના સ્પા સંચાલકોને છાવરવામાં આવી રહ્યા છે? લક્ષ સ્પાનું પોલીસ વેરિફિકેશન થયેલું છે કે નહીં? લક્ષ સ્પામાં થેરાપિસ્ટ તરીકે કામ કરતી યુવતીઓ પાસે ખરેખર થેરાપિસ્ટ સર્ટિફિકેટ છે કે નહીં? બહારના રાજ્યની યુવતીઓ પાસે સ્પાની આડમાં તે વ્યાપારના ધંધા કરવામાં આવી રહ્યા છે, તો શું તે બહારના રાજ્યની યુવતીઓનું પોલીસ વેરિફિકેશન થયેલું છે કે નહીં, તે પણ એક તપાસનો વિષય છે. આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ રામોલ પોલીસ અને અન્ય સરકારી એજન્સી કોઈ કાયદાકીય કાર્યવાહી કરશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ અપનાવશે તે જોવું રહ્યું. Bureau report, I7 news Gujarati, Ahmedabad.
સ્ટાફમાં સ્ટાફમાં.
ત્યાં જાઓ. મીઠી ઘણી લાયા જવાનસિંહ ગોવા પીધી ત્યાં જતા રહો, ઉભા રહીને જોયું. પેલા લાયા ને બહુ મીઠી બેઠી.
મારા કઝિન આવ્યા છે ગામડેથી, ટોટલ ત્રણ જણા છીએ અમે. તો એક કલાક માટે શું પ્રાઇસ થશે આપણને? એક કલાક માટે શું પ્રાઇસ થશે?
800.
800 રૂપિયા વિથ સર્વિસ? With service.
2000.
2000 રૂપિયા ને એક કલાકના માલિક? વન શોટ જ આવશે કે વન શોટ આવશે? આપણે સમજો કે ટુ શોટ જોઈતા હોય એક કલાકમાં.
4000.
4000 રૂપિયા. તો એમને લઈ આવું ને આપણે શું કહેવાય, એમાં ઓલ આવી ગયું ને, ફ્રેન્ચ બ્રેન્ચ બધું આવી ગયું ને એની અંદર? ફ્રેન્ચ ફ્રેન્ચ બધું આવી ગયું ને એની અંદર? એવું તો વાંધો ના આવે.
તો અડધો કલાકના હું 2000 રૂપિયા લઉં છું કામ.
અડધો કલાક.
કલાકના 2000, 4000.
4000 રૂપિયા, બરોબર. એમાં બે શોટ હે ને? બે શોટ ને?
વાત કરી.
ઓકે, તો હું જસ્ટ 10-15.